કંટાળ્યો યાર.
એ રોમ.
તાણી.
છોકરા વેણનાર હશે.
આખો દાડી યાર, આ તો આખો રવિવાર તમે યાર ફેલ કરાયો રે, ક્ષેત્રમાં રખડે રખડે યાર જેઠે પડે.
મારા બજાર આવું તો એના દવા દીધો.
તાણી. અને કદી ચોક રમવા જાઓ તો સારું તું.
હાલો લે.
હોવે લ્યા.
પણ હું રમે યાર.
ત્યાં કોક સારું કોક રમે
તે ઓય રમે.
એટલે પેલા આપણે રમતા ખબર પેલું પેલું કોરંડું દોરીને એક જણો બહાર ઉભો રહે ને.
છે રમો જ વળી. કે પેલું એરંડો જ નહીં?
હા, એરંડો
હા લ્યા, એરિયા તો
હા હા,
એરંડો
પણ એમ નહીં યાર, એ
બહુ રમ્યા ને.
દાણી.
એ એરંડો અને આગણી આગણી કેવું કેવું રમતા આપણે યાર.
તો એરંડ આમ તો દેવા કેવું આવતું યાર.
એટલે એ તો દેવાના આવે.
એ આ તો તરત યાગતું તરત
હા, રોવામાં.
એ ભાઈ, એ બાપડો ના એરંડો નહીં રમવું લ્યા યાર.
જ કે મેં પપ્પા કહી દઉં, મમ્મી કહી દઉં.
આ તો યાર ઘેર જઈને
એ તો લે
એટલે હવે ના કે પરિણામે એવડો છે ટેણીયો હતો
કઈ આવે યાર, અને કાકો બોલે યાર, જા તું કઈ યાર. આ તો યાર
તાણી
નેનો નેનો દકડો.
રોવાય રોત રોઈને ધોલી ઉઠતો ખબર હે?
અરે નેનો તો એટલે રોતો હવે મોટો થઈ ગયો.
હવે મોટો છે, હવે દારૂ
તાણી.
રોતો ના ભાઈ, ઘેર જઈને ના
ના ના
ભાઈ
કહેતો હો.
નીરુ
ઘેર જઈને ના કહેતો હમું નહીં આવે.
ઓવે ઓવે.
નીરુ
રોતો ને હમડતું ખેતરમાં ભાઈ મને તો ખોટ નહીં લાગે બીક ભાઈ, ચોખ્ખી વાત છે.
તાણી શેર કે ઓવે તો ભાઈ ઓવે ઓવે લે.
ના શેડેલું હોય કે
ના ના, ચોક
ખેતરમાં
રમા.
હારું ચોક શેડેલું હારું હોય ને યાર રમાડો.
હેડો. હા હેડો, એકમ પાકો. એનું તો બૈડા સીધા થઈ જાય.
પાકો પેલા પાકતા હતા.
હા.
પાક ટુકડી જિંદાબાદ.
અલા એ
પાક્યો.
આ પનોનો દોક જ આવશે.
એ
પકડજે. હારું પકડ.
ઈચડો ખંડાવ પણ દોક ના લઉં લે, ખબર હે?
એમ છે. આ ફેર દોગ લેવો પડશે.
દોક આયો.
અરે આવું કરો રમે શું?
હેડો હેડો લે.
એ ભાઈ
તારો દાવ
હા, તો
લે તું દોમ લે,
હા હા.
હું તો નર્વસ છું, રમું.
દોમ લે.
હું અલ્યા ભાઈ કોણ ભાઈ કોણ હું રમબો એરંડો?
એટલે ભાઈ રમવું આપણે. મને એવું ખબર તમે રમો
અમે
અમે એરંડો
એરંડો રમો રમવું અમારે.
એરંડો રમો ભાઈ.
તને ના ફાવે યાર, ના ફાવે યાર તને યાર.
એટલે ફાવશે યાર, ફાવશે ફાવશે.
વભાડ આમાં ગરદા મારવાનો હોય ખમી કે ભાઈ, ઘેર જઈને રોતો ના હો ભાઈ,
ઓ ભાઈ મારે પણ
હા
કે રોયો ના
મારે કાંઈ ઘેર.
પણ મેલ જાઓ ભાઈ
મળતો.
અલ્યા ખમી કે ખમી
તોણી તોણી.
ઓવે, પણ તાર ડો ઠપકો લઈને
ખમી કે
ના એટલે રોવા
આવે
જોયા
મળી જાય
ઘેર
જોઈ
રમાડો.
કાકા
જો હમણાં તાકાત તું
એ હું તાકાત તાકાત છે લે.
મારશે આપણને મારશી.
રમાડવા દે ને એવો મારીએ ને કદી રમવા જ ના આવે. હાડો હાડો હાડો
હાડો હાડો.
લે હેડો પણ
હાડો.
તાર દોમ હો,
દોમ આવશે હાલ તમારો.
દોક વેળા ભાઈ નવો એટલે.
વાત કહું ભૂપત, વાત કહું.
તાર દોમ.
ઓય એવા એવા મારીએ ને એરંડા ઓય રમવા જ ના દે, બોલતો ને આપણે હમ થઈ દઈએ ચાર દાણા, બરોબર?
લાલ ટોમેટા જેમ મને એ જ વિચારવા મગજમાં હેડતા હતા. જે બાર રે ને એને હમ
હે ભાઈ, તું દોમ લે.
હા
દમ લેવો પડશે ભાઈ.
દોમ આયા તમારો ભાઈ. આ તો હાલ અમાર તો
એટલે મારો તો ના આવે એકદમ.
તમે યાર,
યાર પેલા તમારો દોમ
તો ભાઈ
તું નવો આવ્યો.
હતો પણ તમે નવા ના આયા.
તમે નવા ના આયા?
અલે હા લે હો
હાલો.
આ તો ભાઈ જે નવો ને દોક વાય યાર.
હવે અમે શું કરશે ખબર છે?
બરોબર.
અમે હોય એરંડો રે એરંડો કે તમારે એરંડો રે એરંડો કહેવાનું. બસ
એટલે રમેલો તો શું મને યાર આવડે થોડું થોડું શું
બસ તાણે તો છોકરું છે.
હા બસ.
એટલે મારે એરંડો એરંડો કરવાનું.
હા
બોલે ભાઈ.
એરંડો રે એરંડો
તેરમો તેરંડો
તેરમો તેરંડો
રઈ રે રઈ.
માર ભાઈ.
વાહ ભાઈ.
ચાલો ભાઈ
યા કોરો જારી તો.
મને માસે પકડે લેવો એને.
અલ્યા આ તો રમે
મજા આવી.
અલ્યા આ તો રમે
જકડી જકડી ચકડી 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 ચકડી.
અલ્યા આ તો રમે તો શું છે? અલ્યા ચક્કર આવી મને.
એ માર ચકડી ચકડી ચકડી.
એ ચકેડી ભમેડી ભમેડી
એ ભમેલી ભમેલી.
અલ્યા આ તો રમે તક શું છે? અલ્યા આવો તો મેં એરંડો કદી નહીં જોયો.
એ વાત કો વાત પકડ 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 પકડ.
હું એક હાથ પકડું, થાક લાગશે.
અલ્યા આવો તો એરંડો કદી નહીં જોયો.
એ કોણ? એ લાલો મારો કેટલા લાલો.
એરંડો રે એરંડો.
અલ્યા આવો તો એરંડો કદી નહીં જોયો મેં.
એ એરંડો ભાઈ, આ તો એરંડો.
એ લાલો હે
અલ્યા મલ્ટી માણસો કે આવો એરંડો કદી નહીં જોયો મેં.
એટલે આ તો કલ્ટીમાં આવી એરંડો રે એરંડો.
એ લાલો.
અલ્યા એ પેન્ટ ના બેટ બધું નીકળી
એ એ ઓ પકડ.
માતાજીના હોય ના હોય લ્યા.
હા તેલ
એરંડો રે એરંડો. એરંડો
એરંડો રે એરંડો.
તેલ એરંડો.
એ ભલા લીલ માર લીલ.
અલ્યા હારી જાવ ને, હારવા નહીં યાર, આપણે યાર જીતવાનું છે.
અલ્યા હારવા નહીં પણ અરે મહી નાખી મને.
એટલે આપણે છોડીને આવતો રહે, પણ એમાં શું આવતો રહે તું તાર.
અલ્યા આ તો રમેશ છે શું છે મને સમજણ નહીં પડતી.
આમ કૂદકો મારીને આવતું રહેવાનું હોય તાણી.
અલ્યા લીલ માર નાખા પટાઈ નાખી યાર.
કૂદકો મારીને આવતો રહે તાર. આવતો રહે.
કૂદકો ચો પણ અલ્યા કૂદકો મારવાની જગ્યા નહીં.
કૂદકો માર તાર લ્યા.
અલ્યા કૂદકો મારવાની જગ્યા જ નહીં ને.
દોત હલતો કરી નાખ્યો.
હે
એ લીલ, એ લીલ, લીલ,
એ ભાઈ આપણે
અલ્યા રમેશમાં તો એ તો થાય મારા
લીલ
એ લીલ છોડી મેલો લ્યા.
વર્ષે મારે કેમ આટલું બધું?
એ લીલ
એ લીલ માજી મિલ દે.
લીલ મારજો.
જા ભાઈ જતો રહે.
યાર, તું યાર હરવરાયા હું યાર.
તું તો કઈ ભાઈ છે શું છે વાત કરે છે તે?
પણ તું તો યાર હરવરાયો.
ભાઈ ધોણી તને માજે પટાઈ નાખો તો હાલત મને હમણાં હાર્યા વાત કરે છે.
પણ આવું ના હોય યાર, તો હરવરાય યાર. લીલ મગાઈ હું તારું આમાં આવતું રહેવાનું હોય આવી તાણી.
એવું નહીં કહેતો કે માર ખવડાવરાય તને.
તને યાર એરંડો રમતા જ આવડતું નહીં યાર.
ત્યાં તું તો કઈ વાત કરે છે પારકા ગોમના એટલે આવું કરવાનું વાત કરે છે તે.
તું યાર તને રમતા જ આવડતું નહીં યાર.
એ આકી આકી રમવું જ નહીં.
આઈ
તાણી
આ તાકાત
રમવું
રમુ છે તારે રમુ છે.
બતાવતો તો ને
તાણી આવીને આવી યાર
હેડ
ઓ કઈ નામ
એરંડો રમતા ના
આ ઉતરતા ઉતરતા પાડી નાખ્યું
હોટી ભાજી પાડી
આવડતું તું યાર.
કરું મારું
જાકે ઉપાડી પાછા લાવશે હમણે.
વાત કરે છે.
ભાઈ એરંડો તો એવો જ હોય ને તાણે, એવો ના
એરંડો તને કીધું નતું હવે
તાણી
નથી પાડી પેલા.
એટલે
ઘેર જતા.
તાણી તે હરવરાયો મને.
તને તો મેં ભાઈ ધોણે તો તું શું આવું કરે? હાવ આવો નીકળ્યો હવે
તાર તું તું જતો હેડે હોય યાર.
એ ભાઈ હેડતો થઈ જા, ગરમી કર્યા હેડતો જા ને ભાજી પડતો નાખશે હમણે.
થોડે હમણાં તો કહું છું હમણાં ઠેડ દઈને હમણાં વાત કરે છે તે.
એ ભાઈ તારે કોમે નહીં, હેડ હેડ હેડ, તારે કોમે જ નહીં, હેડ.
એરંડો આયા રમવા.
થોડો મને તતડો ના કહે કે થાપે ઊંધો પાડ્યો હમણે.
એ ભાઈ
તું જાની યાર ભાઈ મગજ નાખા.
એટલે આ કહું છું તતડવાથી.
અલ્યા ન્યાના
એ ઘેર જઈને કહી દે લે
તો જા દે લે ઘેર.
જો
લે વાને
કદી જિંદગી રમી નહીં લ્યા.
એ પણ પણ ના વાગું તો હમણાં મરી જાય યાર.
લે વાને યાર ડફોડ વેડા કરે નથી વાગવા લીલ યાર.
કમો વાગે તમે જો પેલું કર્યો તો
લે પણ હું કા આ તા ના અમે મરે એવું નતા દેતા.
હવે કદી જિંદગી રમવા નોમ નહીં લ્યા.
પણ બોઘા પાડે, કેટલા બોઘા પાડી ગયો. કદી રમવા નહીં આવે
લે બોગા
હવે કદી રમવા નહીં આવે રહ્યો.
રહ્યો. કદી જો એરંડો હોભળશે ને તો નહીં રમે.